દરેક મિત્રોનું સ્વાગત છે Weather of Gujarat માં. મિત્રો, આજના ખૂબ જ મહત્ત્વના વિડીયોમાં પોષ મહિનાના ભડલી વાક્ય મુજબ કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો આવનારું ચોમાસું કેવું રહે એ અંગેની મહત્ત્વની વાત આ વિડીયોમાં કરીએ. મિત્રો, ભડલી વાક્ય મુજબ પોષ સુદ સાતમ આઠમમાં મેઘગર્જના થાય તો ચોમાસા માટે મેઘગર્ભ સારો બંધાણો છે એમ સમજવું. પોષ મહિનાના ભડલી વાક્યો મુજબ પોષ સુદ સાતમે આકાશમાં ઘનઘોર વાદળા જો દેખાય તો ચોમાસામાં અદ્રા નક્ષત્રથી જમીન અને સ્થળ એક કરી દે એવો જોરદાર વરસાદ થાય, આવી વાત ભડલી વાક્યમાં જોવા મળી રહી છે. એ જ રીતે મિત્રો, જો પોષ વદ સાતમના દિવસે આકાશમાં વીજળી થાય તો શ્રાવણ સુદ પૂનમે જોરદાર વરસાદ થાય. પોષ મહિનાના ભડલી વાક્યો મુજબ પોષ વદ દસમે જો વાદળ વીજળી જણાય તો ભાદરવા મહિનામાં ભરપૂર વરસાદ થાય. આગળ વધુ માહિતી મેળવીએ તો પોષ વદ તેરસના દિવસે આકાશમાં ચારેય બાજુ વાદળા થાય તો શ્રાવણ મહિનામાં ભારેથી અતિ ભારે વરસાદ થાય એવી નિશાની ગણવી. પોષ માસની અમાસે કયો વાર છે એનું પણ ખાસ અવલોકન કરવું. સોમ, ગુરુ કે શુક્રવાર હોય તો અનાજ સસ્તું થાય અને ઘરે ઘરે મંગળ થાય. જો શનિવાર આવે તો અનાજના ભાવ બમણા થાય, પરંતુ જો રવિવાર હોય તો ત્રણ ગણા થાય અને મંગળવાર હોય તો અનાજના ભાવ ચાર ગણા થાય, આવી વાત ભડલી વાક્યમાં જોવા મળી રહી છે. આગળ વધુ માહિતી મેળવીએ તો પોષ મહિનાના ભડલી વાક્ય પ્રમાણે પોષ વદ અમાસના દિવસે ધન રાશિમાં જો સૂર્ય હોય, મૂળ નક્ષત્રની હાજરી હોય તો ચોમાસાના ચારેય મહિના દરમિયાન વરસાદ સારો થાય. ઝૂંપડા બાંધીને પણ સુખથી રહેવું, પરંતુ સ્થળાંતર કરવું નહીં. એક બીજી મહત્ત્વની માહિતી મેળવીએ તો પોષ મહિનામાં જો પાંચ શનિવાર આવતા હોય, મહા મહિનામાં જો પાંચ રવિવાર આવતા હોય અને ફાગણ મહિનામાં જો પાંચ મંગળવાર આવતા હોય તો તે દુષ્કાળની નિશાની ગણાય. માટે આ વાતનું દર વર્ષે ખાસ અવલોકન કરવું. તો મિત્રો, આવનારા ચોમાસા અંતર્ગત વિશેષ માહિતી નિયમિત અપડેટના રૂપે મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.